ચાલી જાય. જય આદિવાસી,
જય આદિવાસી.
અરે યાર, આદિવાસી તરીકે આ અવાજ નથી એમ. મારો એકલાનો અવાજ એમ લાગે છે કે હું એકલો જ બોલું છું. જય આદિવાસી, જય જોહાર, જય જોહાર.
પસીનામાં પડતો ખરો. જય આદિવાસી, જોહાર, જય જોહાર.
પછી એવું તો નહીં, રામ અને જોહારના નામે ભાગલા પડવાનું, એટલે કેટલાક લોકો અચકે અચકે બોલે છે, એવું ન કરતા એમ.
હા, બીતા નહીં હો કોઈ.
મિત્રો, હું વક્તવ્ય ચાલુ કરતા પહેલા એક થોડીક વિનંતી છે. એક કિશોર પરમાર કરીને એક મિત્ર ટેબલ લઈને બેઠો છે. જે કોઈ ઈચ્છા હોય આજના પ્રોગ્રામને લઈને દસ, વીસ, પચાસ, સો એ એમને દાન કરજો, નહીંતર રાત્રે અમારે કેટલીક જગ્યાએ ફોન કરવા પડે કે ભાઈ પૈસા ખૂટા શું કરીએ, બરાબર? એટલે એક રિક્વેસ્ટ છે. મારો વિષય આદિવાસીઓ પર થતા અત્યાચાર, આ મને વિષય આપવામાં આવ્યો છે. અઘરું છે આના ઉપર બોલવું, પણ મિત્રો, ભારત દેશ આઝાદ થયા પછી ઇઠોતેર વર્ષ પૂર્ણ થયા અને હમણાં ઓગણી ઓગણએંસી વર્ષ પૂર્ણ થવાની આરે છે, શરૂઆત થવાની આરે છે. તો સૌ પ્રથમ જો આ ભારત આઝાદ થયા પછી સૌથી વધારે જો અન્યાય કોઈને થયો હોય, અત્યાચાર કોઈને થયો હોય, તો એ છે આપણે આદિવાસીઓને. લોને હું પોશીનાની વાત કરું એમ, પોશીનાની અંદર આપણે રેલવે નીકળી, જમીન કોની બગડી? આદિવાસીઓની બગડી કે ન બગડી? આ એક પ્રકારનો આપણે અત્યાચાર છે. એટલા માટે અત્યાચાર કે આપણો માણસ દિલ્હી આ રેલવેમાં બેસીને જવાનો નથી. આપણા માણસને દિલ્હી શું કામ એમ કેવું મને કઈ કામ ખરું ના? તો આપણી જમીનો બગડી, આપણને શું ફાયદો થયો? આ એક પ્રકારનો અત્યાચાર છે. આદિવાસી વિસ્તારની અંદર જે વ્યક્તિ અવાજ ઉઠાવે છે એમને ખોટા ખોટા કેસ કરીને જેલમાં બેસાડી દેવાનું. ચૈતર વસાવા જેવા એ પોતે સમાજ માટે લડ્યા છે, આદિવાસી હક અને અધિકાર માટે લડ્યા છે, એમને ખોટા કેસ કરીને અત્યારે જેલમાં છે. આ અત્યાચાર કે નથી? અત્યાચાર છે કે નથી? તમે વિચાર કરો. આદિવાસી અત્યારે આદિવાસી એક ન થાય, આદિવાસી નું નેતૃત્વ ન થાય, એટલા માટે અત્યારે કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી હોય, કદી ખેડબ્રહ્મા પોશીનાને કે ટિકિટ આલી ખરી? કોઈ પાર્ટી વાળે આલી ખરી? ના. એ એક પ્રકારનો અત્યાચાર છે. શું છે? એક પ્રકારનો અત્યાચાર. આપણે સુરતથી વ્યક્તિ અહીં લાવવો પડે, વિજયનગરથી અહીંયા લાવવો પડે, અને આપણા વ્યક્તિ શું આપણે મજબૂત નથી? છીએ કે નથી એમ? બરાબર? તો આ અત્યાચાર છે. આપણી મા અને દીકરીઓને વેચાણ કરીને જે લોકો રમકડાની જેને જેમ ઉપયોગ કરે છે, શું આ સરકારને ખબર નથી? બધી જ ખબર છે. સરકાર એની સામે પગલાં નથી લેતી, પણ આ એક પ્રકારનો અત્યાચાર છે. અત્યાચાર છે કે નથી એમ? છે કે નથી એમ? આપણે આદિવાસી સમાજની અંદર જે લોકો સારું કામ કરે છે એ લોકોની અંદર ખોટા કેસ કરીને જેલની અંદર ભેજવા, આ એક પ્રકારનો અત્યાચાર છે. આદિવાસીની અંદર આવેલા ડેમો, વણોટ ડેમ હોય, વણોટ ડેમ હોય કે પછી ધરોઈ ડેમ હોય કે ખેડવા ડેમ હોય કે કડાણા ડેમ હોય, આની અંદર બધી જમીનો આદિવાસીની બગડી અને આપણને આદિવાસીને પાણી મળું ખરું? કોઈના ખેતરમાં પાણી આવું ખરું? ના. આ એક પ્રકારનો અત્યાચાર છે. અત્યાચાર છે કે નથી એમ? નરેગા જેવો કાયદો, સારામાં સારો મનરેગાની અંદર કાયદો બનેલો છે રોજગારી, અને એ રોજગારી આપણને સ્થાનિક નથી મળતી. આપણા છોકરાઓ અને બહેનો બહાર સ્થળાંતર કરીને મજૂરી કરવા માટે જાય છે, તો ભાગ્યા તરીકે કેટલી બહેનોને શોષણ કરવામાં આવે છે, ભાગ્યા તરીકે આપણે ભાઈઓનું શોષણ કરવામાં આવે છે. આ એક પ્રકારનો અત્યાચાર છે કે નથી એમ? છે કે નથી એમ? આપણે સ્થાનિક લોકોની અંદર રોજગારી ન મળે તેટલા માટે ડુપ્લિકેટ જાંબુઘોડાની અંદર તમે જાઓ ભરૂચમાં અને પંચમહાલમાં જાઓ, પ્રાઇઝના કચેરી ડુપ્લિકેટ અને આપણા નામે કચેરીઓ બનાવીને કરોડો રૂપિયા ચાલુ કરી જાય છે. આ અત્યાચાર નહીં તો બીજું શું છે ભાઈ એમ? છે કે નથી એમ? છે કે નથી મને કહો તમે? અને બીજા નંબરે વિશ્વ આદિવાસી દિવસ, ખબર હે કે આદિવાસીનો દિવસ છે અને એ લોકો આપણે ભેગા ના થાય એટલા માટે સરકાર પ્રોગ્રામ પોતાનો લઈને બેસી જાય છે, બરાબર? એટલે જેથી કરીને આ લોકો ભેગા ન થવા જોઈએ. તો આ એક પ્રકારનો અત્યાચાર છે. આપણે સંગઠન ન થવા દેવું એ લોકોની આ રણનીતિ છે. તો આપણે દરેકને હું કહું છું, ભાઈઓ હોય કે બહેનો હોય, બહેનોની રક્ષા કરવાની જવાબદારી આપણી છે. આપણી બહેનને, આપણી મા દીકરીને કોઈ જો આંગળી છીંધે, કોઈ પણ એની હાથ પકડે, કોઈ પણ એનું બાવડું પકડે, તો એ લોકોને હાથ પગ કાપી નાખવાની જવાબદારી મારી છે. હું વગર પૈસે કેસ લડી હાડો, બરાબર? એટલે આપણા ઉપર અત્યાચાર સહન કરવાનો વારો નથી. આપણે સ્પેશિયલ ટ્રાયલમાં આવીએ, મતલબ કે ઓગણીસો છન્નું પેશા એક્ટ છે એની અંદર આવીએ છીએ. કેટલાક વિશેષ અધિકારો મળવામાં આવે છે. અત્યારે જે સરપંચ લોકો ચૂંટાણા છે, જે ચૂંટણી લડીને જીત્યા છે, બધા અંગમેન છે, બરાબર? એટલે કેટલાક વ્યવહારો જે કોન્ટ્રાક્ટરો થ્રુથી ચાલે છે એ બંધ કરો, જાતે કામ કરો અને ગામની અંદર રોજગારી આલો. અને જે કંઈ ગ્રાન્ટ આવે છે એ જાહેર કરો કે આ સ્થળની આટલી ગ્રાન્ટ છે, આરસીસીની રોડની હોય કે પછી ચેક ડેમની હોય, જે કંઈ ગ્રાન્ટ હોય જાહેર કરીને તે ઉદ્ઘાટન કરો. નહીતર આપણે દેશ આઝાદ થયા પછી ઇઠોતેર વર્ષ થયા અને બીજા ઇઠોતેર વર્ષ થવે તો પણ આપણને અત્યાચારમાંથી બહાર ન આવીએ. આશ્રમ શાળામાં ભૂતિયા બાળકો હોય, તમને ખબર નહીં, જેટલી આશ્રમ શાળા ત્યાં જઈને જોજો, સંખ્યા બાળકોની દોઢસો બોલતી હોય, ત્રણસો બોલતી હોય, ત્યાં હાજરે પચાસ સંખ્યા. આ એક પ્રકારના આદિવાસીઓનું જે બજેટ છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. આ અત્યાચાર છે કે નથી મને કહો? છે કે નથી?
તો આના માટે લડવું આપણે પડશે, આપણે સંગઠન બનાવવું પડશે અને આપણે આગળ આવવું પડશે. ઘણું ન કહેતા, આવનારા સમયની અંદર તાલુકા અને જિલ્લા પંચાયતો આવે છે, જે લોકો વાંકા છે એ લોકોને જવાબ આપવાનો સમય એ વખતે છે. યોગ્ય રીતે જવાબ ક્યાં આપવાનો છે, બટન ક્યાં દબાવવું એ તમારા હાથમાં રિમોટ. પછી પોટલી અને ચણાની અંદર ન પડતા, પણ એવો ચમત્કાર બતાવો તો ઓટોમેટિક અત્યાચાર બંધ થઈ જાય એમ, બરાબર? તો એ વખતે આપણે ધ્યાન રાખવાનું છે ખાસ એમ. હું અત્યાચાર ઉપર આખો દિવસ બોલું તો થાકું એમ નથી, પણ સમય લિમિટ છે અને તડકાની અંદર બેહવું બહુ કાઠું છે. જોરથી બોલું, જય જોહાર, જય જોહાર.
ધન્યવાદ, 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 ધન્યવાદ.